સુરતમાં બકરી ઈદની ભવ્ય ઉજવણી શહેરની મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી એકબીજાને મુબારકબાદી પાઠવી સુરતમાં બકરી ઈદની ભવ્ય ઉજવણી શહેરના મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી એકબીજાને મુબારકબાદી પાઠવી આજ રોજ ઈદ ઉલ અઝા ના પાવન અવસરે મુસ્લિમ સભા દ્વારા શહેરના હોડી બંગલા ખાતે આવેલ મસ્જિદ ખાતે બોડી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકઠા થઈને ઈદની નમાઝ અદા કરી હતી નમાઝ પૂર્ણ કરીને અલ્લાહની ઈબાદત સાથે એકબીજાની ઈદની મુબરકી પાઠવીને ઉજવણી કરી હતી આ પ્રસંગે શહેરની વિવિધ મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ ઈદની ખાસ નમાઝ અદા કરી હતી નમાઝ બાદ એકબીજાને મુબારકબાદી પાઠવી હતી શહેરના રાંદેર સૈયદપુરા વેડરોડ દરવાજા પાસે આવેલી મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરીને આજના સોશિયલ મીડિયાના યુગમાં મુસ્લિમ બિરાદરોએ એકબીજાની ઈદ મુબારક પાઠવી હતી સમગ્ર શહેરમાં કોમી એકતા ભાઈચારાને એકલાસના માહોલમાં તહેવારની ઉજવણી કરવામાં આવી હતી મારું નામ ઇમ્તિયાઝભાઈ અંબાલા છે રાંદેર વોર્ડ નંબર નવ માઇનોરિટી પ્રેસિડન્ટ પ્રમુખ છું અને સોશિયલ વર્કર છું તેમજ ઘણી બધી સંસ્થાઓમાં સેક્રેટરી પણ છું અને પ્રેસિડન્ટ પણ છું આજે તારીખ સાત છ બે હજાર પચીસ શનિવાર આજે તમામ દેશવાસીઓને હું ઈદ ઉલ અદા જે બકરાઈદ કહેવામાં આવે છે તમામને હું ઈદની શુભકામનાએ આપું છું અને તમામ દેશવાસીઓને અપીલ કરું છું કે તમારો આપણો તહેવાર શાંતિથી આપણે ઉજવીએ કોઈ પણ ધર્મના કોઈ પણ માણસને કે કોઈને પણ કોઈ જાતની તકલીફ નહીં પડે એવી રીતે આપણે બાણે પડદાના પાછળ આ વસ્તુ જે તહેવાર છે ઈદ ઉલ અદાનું એ આપણે અદા કરવાનું છે કોઈ પણ આપણા ધર્મમાં આપણા પેગમ્બર સાહેબે કીધું છે કે કોઈને પણ તકલીફ પડે એ મને તકલીફ પડે એવું છે એટલે કોઈને પણ દિલ દુભાય નહીં એવી રીતના લોકો આપણા દેશમાં આ ઈદ ઉલ અદાનો તહેવાર મનાવે એવી બધાને શુભકામનાએ મારા તરફથી મારા ફેમિલી તરફથી તેમજ મારા મિત્ર મંડળ તરફથી તમામ દેશવાસીઓને ઈદ ઉલ અદાની મુબારકબાદી આપું છું કેમ લોકો આ બકરીદ અમારા પેગમ્બર ઇબ્રાહીમ સલામના જે સુપ્રોત પુત્ર હતા ઇસ્માઈલ અલહીસલામ એટલે ઉપર અલ્લાહના તરફથી એ હઝરત ઝબ્રાહીલ અલાઈસલામને એવી જાણ કરે મળી કે ભાઈ તમે તમારા છોકરાને જબા કરો એટલે છોકરો પણ ઇસ્માઈલ અલસલામ જે અમારા પેગમ્બર એ ઇબ્રાહીમ અલીસલામના દીકરા છે એમણે પણ તૈયારી બતાવી અને ઇબ્રાહીમ સલાહ ઇબ્રાહીમ સલ્લાહસલામ જે અમારા પેગમ્બર હતા એમણે પણ એ કુરબાનીમાં આપણા દીકરાને પોતાના દીકરાને કુરબાન માટે સુવડાવ્યા પણ ઉપરથી અલ્લાહના તરફથી એક ડુંબો કે જેને ઘેટો ગઈ છે એ ઘેટો ઉપરવાળા તરફથી ગયો છરી ફરતી જ હતી ઇબ્રાહીમ ઇબ્રાહીમ અલી સલામ છરીફ ફેરવતા હતા ઇસ્માયલ અલી સલામ પર પણ ત્યાં ડુંબા આવી ગયો એટલે ડુંબાની કુરબાની થઈ ત્યારથી આ પવિત્ર તહેવાર અમે ઈદ ઉલ અધા ઉજવાઈ રહ્યા છે સાથે મીડિયા